સુરતના ડુમસ એરપોર્ટ વિસ્તારમાં જાડી ઝાખરામાં અનેક વન્ય પ્રાણીઓ જોવા મળે છે. તે ફરી આવા જ વન્ય પ્રાણીઓને યુવાને પોતાના કેમેરામાં કેદ કર્યા છે. ડુમસ એરપોર્ટ પાસે મિત્રો સાથે ફરી રહેલા એક યુવાને પોતાના કેમેરામાં છ જેટલા ગોલ્ડન જેકલ એટલે કે શિયાળનો સમૂહ જાડી તરફ જતો હોવાનો વિડીયો કંડાર્યો છે. સુરતના ડુમસ રોડ વિસ્તારમાં અગાઉ જંગલી પ્રાણીઓ દેખાય હોવાનું સામે આવી ચૂક્યું છે, ત્યારે ફરી ડુમસમાં શિયાળ હોવાનું સામે આવ્યું છે. સુરતના ડુમસ રોડ એરપોર્ટ વિસ્તારમાં છ જેટલા શિયાળ જોવા મળ્યા છે. મિત્રો સાથે ફરતી વેળાએ એક યુવકે શિયાળ રોડ ઉપર ફરતા જોયા હતા. યુવાનના તેના કહેવા મુજબ છ જેટલા ગોલ્ડન જેકલનું સમૂહ જાડી તરફ જોવા મળ્યું હતું. તમામ શિયાળ નાના હોવાનું પણ કહ્યું હતું. શિયાળને તેના ચાલવાની પદ્ધતિ, પૂંછડીથી ઓળખ કરી પોતાના મોબાઈલમાં વિડીયો કંડારી હોવાનું યુવાને જણાવ્યું છે.
Ishan Jariwala.
તમે આજે શું જોયું?
A pack of golden jackal.
સુરતના કયા એરિયામાં તમને જોયો?
એરપોર્ટ સાઈડ જોવા મળ્યું છે મને.
અને કેટલા હતા ક્વોન્ટિટી?
ટોટલ સિક્સ હતા અને છ એ છ બેબીઝ હતા.
તમને કેવી રીતે ખબર પડી કે તે ગોલ્ડન જેકલ?
મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે.
તમે આ પહેલાં ક્યારે જોયા?
હા, મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, સો એમની જોડે મેં રેગ્યુલર બેઝિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે. સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે.
હાલ તો યુવાનના કહેવા મુજબ છ જેટલા શિયાળ આ વિસ્તારમાં હોય તો તાત્કાલિક આ મામલે વન વિભાગ દ્વારા તપાસ કરી શિયાળના ઝુંડને ફરી પકડી જંગલમાં મૂકી આવવા જોઈએ.